પોરબંદર દ્વારકા હાઇવે પર આવેલ નેવલ ચિલ્ડ્રન સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઇમેલ મળતા આ મામલે સ્કૂલના પ્રિન્સિપાલે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે અજાણ્યા ઇસમ દ્વારા મેઇલ કરવામાં આવ્યો હતો જેમાં જણાવાયું હતું કે સ્કૂલમાં બોમ્બ મૂકેલ છે અને સ્કૂલને ઉડી ઉડાવી દેવાનો છે મેઇલમાં બે કોમ વચ્ચે દુશ્મનો ફેલાય તેવા શબ્દોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો તકેદારીના ભાગરૂપે સ્કૂલમાં ભણતા બાળકોને ગઈકાલે સ્કૂલમાંથી રજા પણ આપી દેવામાં આવી હતી ગઈકાલે એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વહેલી સવારે લગભગ બે સવા બે ના સુમારે પોરબંદર ખાતે આવેલ નેવી ચિલ્ડ્રેન સ્કૂલના તેમના સરકારી ઓફિશિયલ ઇમેલ આઈડી ઉપર એક એનોનિમસ એટલે કે ભળતા સળતા જે ખોટા પ્રકારના ઇમેલ આઈડીના નામ બનાવેલા હોય એમનાથી નેવી સ્કૂલના ઓફિશિયલ આ ઇમેલ આઈડી ઉપર સ્કૂલમાં આજરોજ આ પ્રકારના આઈડી બ્લાસ્ટ આઈડી ડિવાઇસ દ્વારા બ્લાસ્ટ કરવામાં આવશે એ પ્રકારનું એક ધમકીભર્યો ઈમેલ આવેલ અંગ્રેજી ભાષામાં આવેલ જે ઇમેલ સવારે નેવી સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી દ્વારા તેમના સવારે લગભગ આઠ વાગ્યાના સુમારે નેવી સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા અને ટીમ દ્વારા ચેક કરવામાં આવતા તુરંત જ તેમના દ્વારા પોરબંદર પોલીસને જાણ કરવામાં આવેલ તથા પોરબંદર પોલીસ દ્વારા

જોકે ઘટના સ્થળેથી કોઈ વાંધાજનક ચીજવસ્તુ મળી ન હતી જેના કારણે આ મેઇલ કોણે કર્યો છે શું કારણે કર્યો છે તે સહિતની તપાસ પોલીસ દ્વારા છે તે હાલ હાથ ધરવામાં આવી છે અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે આ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો છે